આ વખતે એવું બની રહ્યું છે કે શ્રાવણ મહિનો સોમવારથી જ શરૂ થઈ રહ્યો છે અને સોમવારથી જ પૂર્ણ થવાનો છે.
મંત્ર તો કરતા હોય પણ મોઢાની અંદર પાનનો માવો રાખીને પછી આપણે અભિષેક કરતા હોઈએ તો પેલી તો મુખ શુદ્ધિ.
હા, ના, એ યોગ્ય નથી.
5 સોમવારની અલગ અલગ શિવ મુષ્ટિ આવે.
હા હા.
એ પણ શિવમુષ્ટિમાં પહેલા સોમવારે શેનું ચડાવવું, અક્ષતની છે, બીજા સોમવારે તલની મુષ્ટિ છે.
કરીને લોકો અત્યારે એવું માનતા હોય છે કે ઘણા બધા મંદિરની એવી માન્યતા હોય છે કે સ્ત્રીઓને જે શિવલિંગનો અભિષેક હોય છે ત્યાં નથી, નિજ મંદિરની અંદર પ્રવેશ નથી કરવામાં આવતો.
નથી, અંદર નથી જવા દેતા, પણ એ સારું છે. પુત્ર કામનાથી જ્યારે તમે અભિષેક કરો ત્યારે ખીરનો અભિષેક કરવો, કારણ કે પહેલાં તમને ખ્યાલ હશે આપણે નરિયામાં હતા, નડિયાના ઉદ્યોગમાં હતા, ત્યાર પછી મોજેક ટાઇલ્સમાં આવ્યા, ત્યાર પછી એનું અપડેટ કરીને સિરેમિકમાં આવ્યા.
જી, વધુ. હા હા, નડિયા અને હવે તળિયા. હા, સિરામિક.
પણ આનું કારણ આપણે મોરબીના ગ્રામદેવતા જ કુબેરનાથ દાદા છે.
શિરે શશી ગંગા અને ગળે નાગને રુદ્રાક્ષ, કંઠે કર્યું વિષ ધારણ, એવા ત્રિનેત્રધારી ભોળા શંભુનો આવ્યો છે શ્રાવણ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે અને આજે એ જ શ્રાવણ માસ વિશે કે જે આપણું ગુજરાતી જે વિક્રમ સંવત હોય છે એનો 10મો મહિનો એટલે કે આપણો શ્રાવણ મહિનો હોય છે. તો આ શ્રાવણ મહિનાના મહત્ત્વ વિશે, આ શ્રાવણ મહિનામાં કઈ કઈ પૂજાઓ થાય છે એના વિશે આપણે આજે વાતચીત કરવાના છીએ. ત્યારે આજે મારી સાથે છે શ્રી મહામહોપાધ્યાય શ્રી જિજ્ઞેશભાઈ પંડ્યા, કે જેઓ કાશી વારાણસીનાથી જેઓ ગોલ્ડ મેડાલિસ્ટ છે અને સમગ્ર મોરબીની અંદર એકમાત્ર કાશીમાંથી જે વિદ્વાન થયેલા જિજ્ઞેશભાઈ પંડ્યા આપણી સાથે છે, જેઓ ભાગવતાચાર્ય, વાસ્તુશાસ્ત્ર, સાહિત્યાચાર્ય અને આ સાથે સાથે જ બીજી એક જ્યોતિષાચાર્ય.
જ્યોતિષ.
જી, તો આ ચારેય જે એમની જે સિદ્ધિઓ છે એમણે મેળવેલી છે અને આવી ઉપરાંત અલગ અલગ ઘણી બધી વાસ્તુશાસ્ત્રની પણ માર્ગદર્શક તરીકે કાર્ય કરતા હોય છે. તો આજે આપણને અલગ અલગ 30 દિવસની પૂજાઓ કેવી રીતે થવાની છે, શિવ પૂજાનું મહત્ત્વ શું છે એના વિશે માર્ગદર્શન આપવાના છે. તો સૌથી પહેલાં તો આપનું મોરબી અપડેટની અંદર હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
ધન્યવાદ.
જી, તો સર્વપ્રથમ આપ મને એ જણાવો કે આ વખતે એવું બની રહ્યું છે કે શ્રાવણ મહિનો સોમવારથી જ શરૂ થઈ રહ્યો છે અને સોમવારથી જ પૂર્ણ થવાનો છે, તો 5 સોમવાર આવવાના છે, તો આ શ્રાવણ મહિનાનું ખાસ કરીને શું મહત્ત્વ હોય છે?
ખૂબ ખૂબ ધન્યવાદ મોરબી અપડેટનો અને ખાસ કરીને મોરબી અપડેટની પૂરી ટીમનો, કારણ કે મોરબી અપડેટ આવું ને આવું નવું નવું કોન્સેપ્ટ મોરબીની અંદર લાવે છે મોરબીની જનતા માટે, જેનાથી બધા જ લાભાન્વિત થઈ શકે. એના માટે હું આપની મોરબીની ટીમની અપડેટની, મોરબી અપડેટની ટીમને પૂરો ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ, સાધુવાદ આપીશ અને તમારા તમામ જોનારા દર્શક મિત્રોને પણ ખૂબ ખૂબ શ્રાવણ માસની અગ્રિમ વધાઈ આપું છું. શ્રાવણ માસ આવે એટલે એક વસ્તુ તો એવી બને કે આપણા તનથી મનથી હૃદયની અંદર એક આહ્લાદ જાગે કે ભાઈ ભગવાન ભોળાનાથની ભક્તિ કરીએ, ભગવાન ભોળાનાથને આપણે કેવી રીતના મનાવીએ. કારણ કે દરેક દેવતાઓનો માતાજીના ગણીએ તો નવ નોરતા જ આવી જાય,
જી હા,
ભગવાન નારાયણનો ગણીએ તો ભાઈ જન્માષ્ટમી ખાલી એક દિવસ આવે.
એક દિવસ આવે.
રામનવમી ભગવાન રામની ગણીએ તો એ એક જ દિવસ આવે, પણ ભગવાન ભોળાનાથનો 30 દિવસનો મહિનો અને એની અંદર દરેક શિવ ભક્તો એટલા શ્રદ્ધાપૂર્વક ઘણી ઘણી રીતે પૂજા કરતા હોય છે.
એક દિવસ આવે.
એટલે શિવની મહત્વતા એ છે કે કોઈ પણ પ્રકારનો શારીરિક, માનસિક, આર્થિક કોઈ પણ પ્રકારે માણસ દુઃખી હોય, એ ભગવાન એટલો ભોળોનાથ છે કે એનું નામ જ આશુતોષ.
જી જી. હા.
એ દરેકને તોષયતિ પરિતુષ્યતિ, બધાને સંતોષ આપે,
જી.
બધાને સંતોષ આપે એવો ભગવાન ભોળોનાથ. જેને જે ભાવનાથી, જે કામનાથી સેવા કરે, જે કામનાથી ભગવાન ભોળાનાથની પૂજા કરે, કદાચ પૂજા ન પણ થાય તો પણ ભગવાન ભોળાનાથની ખાલી દર્શન કરવા માત્રથી ભગવાનની દરેક મનોકામનાને પરિપૂર્ણ કરવાવાળા ભગવાન ભોળાનાથ છે.
પૂર્ણ કરે છે. જી, તો એવું સરસ છે ભગવાન શિવનું મહત્ત્વ છે કે આમ પણ ભોળા કહેવાય છે એને, એટલે ભક્તો માટે તો એ તમામ જે સરહદો હોય છે એને વટીને આશીર્વાદ આપતા હોય છે.
ભોળા કહેવાય છે.
ત્યારે એવા ભગવાન ભોળાનાથની 30 દિવસની જે પૂજા હોય છે, તો ખાસ કરીને એ 30 દિવસની જે પૂજાનું તમે મહત્ત્વ જણાવવાના હતા કે 30 દિવસની અલગ અલગ પૂજાઓ કેવી રીતે થઈ શકે છે, તો એ 30 દિવસની પૂજા વિશે જણાવશો.
સૌથી પહેલાં તો 30 દિવસમાં એવું છે કે અલગ અલગ રીતે ભગવાનને કેવી રીતના અભિષેક કરી શકાય. ભગવાનને આવું કહેવાય છે કે ભગવાન ભોળોનાથ જલધારા પ્રિય શિવ, જલધારા પ્રિય શિવ.
જી
ભગવાન ભોળાનાથને સૌથી પહેલાં જો પ્રિય હોય તો જલધારા, એટલે કે પાણીની ધારા.
જી.
ખાલી કાંઈ જ ન કરીએ આપણે માટે કોઈ આપણા સાહિત્યકારે લખ્યું છે, એક બેલીપત્રમ એક પુષ્પમ લોટા જલકી ધાર, ચંદ્રમૌલી રીજ કે દેત હૈ ચંદ્રમૌલી ભરથાર.
જી.
તો ભગવાન ભોળોનાથ એટલો દયાળુ છે કે ખાલી પાણીનો અભિષેક કરીએ તો પણ એ આપણી મનોકામના પરિપૂર્ણ કરે.
હા.
પછી કઈ કામનાથી આપણે અભિષેક કરીએ છીએ, કારણ કે એના નિયમો આપ્યા છે કે સૌથી પહેલાં તો દૂધનો અભિષેક.
જી. જી.
દૂધનો અભિષેક કરવાથી કોઈ પણ પ્રકારના શારીરિક પ્રોબ્લેમો હોય તો એ આપણા શારીરિક પ્રોબ્લેમો દૂધના અભિષેકથી.
હમ. જી.
દહીંનો અભિષેક, સંતાન પ્રાપ્તિ ન થતી હોય એવી વ્યક્તિ દહીંનો અભિષેક કરે.
જી.
ત્યાર પછી ઘીનો અભિષેક, જે વ્યક્તિનું શરીરની અંદર રોગ લાગેલો છે, શારીરિક રોગ કોઈ પણ પ્રકારનો હોય તો એના માટે ઘીનો અભિષેક, કારણ કે એનાથી એનું શરીર પુષ્ટ થશે.
હમ હમ. જી.
મધનો અભિષેક, બે પતિ પત્ની વચ્ચે ક્યારેય પ્રોબ્લેમ થતો હોય,
હમ હમ.
બે પતિ પત્ની વચ્ચે વૈમનસ્ય રહેતું હોય તો એને બંનેને ભેગા કરવા માટે મધને મધવાળું પાણી કરી એનો અભિષેક કરવા માટે.
જી.
સાકરનો અભિષેક, સાકરવાળું પાણી, સાકરને મિશ્રીને એકદમ ઘોળી અને એનું પાણી કરી અને એનો અભિષેક કરવા થકી, સાકરને ઘોળી અને એનો અભિષેક કરવાથી કોઈ પણ વ્યક્તિને માનસિક બીમારી છે અથવા બુદ્ધિ ઓછી છે, માનસિક બીમારી એમ નથી પણ પ્રજ્ઞા ઓછી છે, જેને આપણે કહીએ કે ભાઈ ભૂલી જાય છે, તો બાળક ભણવામાં કાચું હોય તો ખાલી માત્ર સાકરના પાણીનો અભિષેક કરવાથી એને બુદ્ધિ તેજ થાય.
ઘોડી અને પાણી જે બનાવવામાં. જી. હા. હા. સાકરના અભિષેકથી. જી.
ત્યાર પછી પાણીની અંદર અત્તરવાળું, ઘણા લોકોને કામના હોય કે ભાઈ મારી લોકેશના, મારે નામ બનાવવું છે, મારે પ્રતિષ્ઠા બનાવવી છે, મારે પ્રસિદ્ધિ જોઈએ છે, તો એના માટે અત્તરવાળું પાણી, જેમ અત્તરની સુવાસ ચારે દિશાઓમાં ફરે એમ ભગવાન ભોળોનાથ ખાલી એના ઉપર અભિષેક થાય કાશી વિશ્વનાથ ઉપર, તો એવી વ્યક્તિ ખાલી માત્ર ને માત્ર અત્તરવાળા પાણીથી એની પ્રસિદ્ધિને ફેલાવે છે.
હા. પ્રસિદ્ધિ જોઈએ છે. હમ. જી. જી.
ત્યાર પછી કોઈ પણ પ્રકારના રોગો અને શત્રુનો નાશ કરવા માટે દાભડાનું પાણી, દાભડાને પાણીમાં પલાળી રાખવાનો, જળમાં પલાળી રાખવાનો અને એ જળમાં પલાળી રાખીએ અને એ જળને ગાળી અને પછી એનો અભિષેક કરવો.
હા. હા.
હવે એમાં અભિષેક કેવી રીતના કરવો?
જી.
તો શ્રૃંગી દ્વારા પાણીના કોઈ જળાધારી, નાળચાવાળી જે જળાધારી આવે છે એના દ્વારા પણ અભિષેક કરી શકાય.
હા. જી.
ઘણી ઘણી વાર એવું બનતું હોય દૂધને આપણે કોઈ પણ પાત્રમાં, અત્યારે શિવ મંદિરની અંદર એવું બને કે હવે અત્યારે યુગ પ્રમાણે ભક્તો ઘરેથી નીકળે, સામે ક્યાંય કોઈ પણ વસ્તુ છે ત્યાંથી આપણે પ્લાસ્ટિકની થેલીમાં કે પ્લાસ્ટિકના કેલમાંથી દૂધ લઈએ, પણ સીધું પ્લાસ્ટિકથી ભગવાન ભોળાનાથને અભિષેક ન કરવો એ દોષ માનવામાં આવે છે.
હા. દૂધ લઈ લે. હા. જી.
એના માટે કોઈ પાત્ર લેવું, સ્ટીલનું પાત્ર છે, ચાંદીનું પાત્ર છે, પિત્તળનું પાત્ર છે, માટીનું પાત્ર છે, પણ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણા શાસ્ત્રમાં વર્જ્ય છે.
જી. હમ. ઓ.
બીજું, ત્રાંબાના પાત્રમાં પણ દૂધ ન લેવું.
હા હા.
પિત્તળનું પાત્ર ચાલે, પણ ત્રાંબાના પાત્રમાં દૂધ લેવાથી અડધી કલાક રહે તો એ દૂધ ખરાબ થઈ જાય.
તાંબાનું પાત્ર નહીં. અચ્છા.
એટલે ત્રાંબાના પાત્રવાળું દૂધ પણ ઉપયોગમાં નથી લેવાતું, એટલે આનું પણ થોડું વર્જ્ય કરવું.
ઉપયોગમાં નથી લેવાનું.
દૂધ અને ખાંડ બંનેને મિક્સ કરી નાખવાના. ખાંડવાળું દૂધ, મીઠું દૂધ, એનો અભિષેક કરવા માટે, શુદ્ધતા પ્રાપ્ત કરવા માટે, શુચિતા, પવિત્રતા, આપણી બુદ્ધિની શુદ્ધિ.
હમ. હમ.
ઘણીવાર એવું હોય, મન આપણે ભક્તિ ઘણા લોકો કરતા હોય પણ મનમાં વિકારો આવતા હોય, તો શિવપુરાણ એવું કહે છે કે મનના વિકારોને દૂર કરવા માટે, ખાસ કરીને બુદ્ધિની શુદ્ધતા પ્રાપ્ત કરવા માટે ખાંડવાળું દૂધ.
હા. જી. હમ.
ત્યાર પછી કેસરવાળું પાણી, ખાલી કેસરને પાણીમાં પધરાવી પછી એને જળમાં છાણી અને એ કેસરવાળા
હા. જી.
જળથી અભિષેક કરવા થકી ગમે તેવી વ્યક્તિને ઉન્માદ હોય, એ શાંત ન થતું હોય, તો એવી વ્યક્તિઓને એના માટે ઘણો ઉપયોગમાં આવે છે.
હમ. જી.
પછી જવનું અભિષેક કરવો, જવના પાણીનો, એ જવના પાણીનો અભિષેક કરવાથી પિતૃઓની મુક્તિ થાય છે.
હા. જી.
પિતૃઓની મુક્તિ માટે જવને ખાસ કરીને આપણા શાસ્ત્રમાં ઉપયોગ કર્યો છે.
જી.
પછી તાવ ન ઉતરતો હોય, ઘણાને એકાંતર, દ્વયાહિક, ત્રયાહિક, ચાતુર્થિક, ષડમાસિક આવો શબ્દ તાવ માટે કીધો છે.
જી.
તો કોઈને એક કાતરીએ તાવ આવતો હોય, જેને આપણે કહીએ મહિને તાવ આવતો હોય, 6 મહિને તાવ આવતો હોય, તો એવા માટે ખાસ કરીને સત્તુ એનો અભિષેક કરવો, તો એ પણ એના માટે ખૂબ લાભદાયી થાય છે.
હા. હા. હમ. અચ્છા.
પંચામૃતને ભેગું કરી અને પછી શરીરની અંદર આવતા વિકારો, જેમ કે પંચામૃત ભેગું કરી અને એનો અભિષેક કરવાનો.
જી.
પંચામૃતની અંદર ત્યારે દૂધની માત્રા વધારી દેવાની, કારણ કે એની બધી માત્રાઓ છે, દૂધ કેટલું જોઈએ, દહીં કેટલું જોઈએ, મધ કેટલું જોઈએ, સાકર, જેને હા એ નક્કી કરેલી છે.
હમ. હા. પંચામૃતની જે માત્રાઓ નક્કી કરેલી હોય એટલી. જી.
તો એ પંચામૃતને ભેગું કરી એને મિક્સ કરી અને ત્યાર પછી એને એનો અભિષેક કરવાનો. શરીરની અંદર વિકારો, જેમ કે રક્ત વિકાર થાય તો સ્કિનનો પ્રોબ્લેમ થાય, તો એ સ્કિનના પ્રોબ્લેમની અંદર ઘણા લોકો કહે છે ને કે અમારે ગ્લો જોઈએ સ્કિનમાં, તો એના માટે આપણા શાસ્ત્રમાં એના માટે પણ આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે પંચામૃતનો અભિષેક કરવાથી એનો શરીરની અંદર શુદ્ધતા આવે છે.
હા. હા. સ્કિનમાં ગ્લો. જી. હા. શરીરની અંદર જે ચમક. હા.
ત્યાર પછી ભસ્મના પાણીનો અભિષેક કરવાથી તેજ વધે, વ્યક્તિનું પોતાનું તેજ વધે.
હા.
જેમ કે તેજ એટલે માત્ર ને માત્ર ચહેરા ઉપર નહીં, એની જીહવા ઉપર પણ હોવું જોઈએ, જેને પર્સનાલિટી કહીએ આપણે, જેને પર્સનાલિટી ડેવલપમેન્ટ કહીએ.
જી. હા. હા. હા.
તો એ ભસ્મનો અભિષેક, ભગવાન ભોળાનાથ પણ પોતાના કપાળમાં ભસ્મ લગાડે છે અને ઘણા ઘણા યોગીઓ પોતાના આખા શરીર ઉપર ભસ્મ, એટલે એનાથી એનું તેજ વધે છે, જેને આપણે ઓજના સ્વરૂપમાં લઈ શકીએ, વીર્યના સ્વરૂપમાં, પરાક્રમના સ્વરૂપમાં લઈ શકીએ.
માં ભસ્મ લગાવે છે. શરીર પર ભસ્મ ધારણ કરતા હોય છે. હા.
કંઈ પરાક્રમ દેખાડવું હોય કપાળમાં ભસ્મ લગાવે.
હા.
અમારા ગુરુજી એવું કહેતા કે તમે કપાળમાં ભસ્મ લઈ કરીને જાઓ, તમે ક્યાંય તમારે નીચું નહીં જોવું પડે.
વાહ.
એટલે આવું એક કાશીની પરંપરા છે. કાશીની ખાલી ભસ્મ લગાડો ને તો એ તમે શાસ્ત્રાર્થમાં હારો નહીં, એક ઓરા બનાવે આપણું.
એ ભસ્મ એક છે કે ઓરા, એક આપણો ઓરા બનાવે છે. જી.
એટલે આવો એક અભિષેક છે. પછી તલના તેલનો અભિષેક.
હા.
તલના તેલનો અભિષેક કરવાથી શનિની સાડા સાતી કોઈ વ્યક્તિને ચાલુ હોય તો તલના તેલનો અભિષેક કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય અને એને શનિની સાડા સાતીમાંથી મુક્તિ અપાવે છે.
હા. જી.
ત્યાર પછી કોઈ બાળકની વાણીમાં અચકાટ, જેને આપણે તોતડાપણું શબ્દ વાપરવો મારા માટે થોડુંક, જીભ અચકાતી હોય, જેને સ્પીકિંગ બોલી ન શકાતું હોય, તો એવી વ્યક્તિએ શું કરવાનું કે સાકરને
હા. હા, જીભ અચકાતી હોય, સ્પષ્ટ બોલી ન શકતા.
એકદમ પાણીની અંદર ભેળવી કાં તો ગરમ કરીને ઉકાળી નાખવું, એની અંદર કેસર નાખી દેવું.
ભેળવી. હા.
પછી એવી વ્યક્તિ જ્યારે એનો અભિષેક એ વ્યક્તિ પાસે કરાવવો તો એનાથી એની જીભની સ્પીચ થેરપી જેને કહીએ, બોલવામાં અચકાતો હોય તો એના માટે ખાસ કરીને આવો અભિષેક આપણા શાસ્ત્રમાં કીધો છે.
જી. હા. જી. અભિષેક. જી.
ત્યાર પછી ફણગાવેલા મગનો અભિષેક.
હમ.
ફણગાવેલા મગનો અભિષેક કોઈ પણ વ્યક્તિને રાહુની દશા અંતરદશા ચાલતી હોય તો એ ફણગાવેલા મગનો અભિષેક કરવાનો, જેનાથી રાહુની દશા શાંત થાય.
હમ. જી.
ફણગાવેલા મગનો અભિષેક પણ આપણા શાસ્ત્રમાં. પછી લીલા નાળિયેરનું પાણી, આપણે ઘણા કહે છે કે મહાદેવને ત્રોફા ચડાવવાનું, પણ એનું કારણ નથી ખ્યાલ.
હા. ત્રોફા, હા. હા.
ચડાવવાનું શું કામ? તો કે આયુષ્યની વૃદ્ધિ થાય.
હમ.
આયુષ્ય એટલે માત્ર ને માત્ર જીવવું નહીં. હું તો દર વખતે ઘણા ઘણા કહું કે આયુષ્ય એટલે જીવવું નહીં, જેને આપણે જીવી જાણીએ પણ આપણી નામના, આપણી પદ, આપણી પ્રતિષ્ઠા, આપણી ગરિમા, આપણું સન્માન આપણને ક્યાંયથી ન મળે, એમ કીડી મકોડાની જેમ જીવીએ તો એ શું હોય?
હમ. હમ. હા, બરાબર છે.
તો મૃત્યુ,
તો એ શું જીવન રહ્યું? એ મૃત્યુ બરાબર જ છે.
મૃત્યુ બરાબર છે. એટલે એના માટે નાળિયેરના પાણીનો અભિષેક. પછી શ્રીય પ્રાપ્તિ ચ શર્કરા, એટલે કે ઈક્ષુ રસેનો, ઈક્ષુ એટલે આપણને શેરડીનો રસ, શેરડીના રસનો અભિષેક કરવાથી શ્રીય પ્રાપ્તિ, લક્ષ્મીની પ્રાપ્તિ માટે શ્રીય પ્રાપ્તિ
હા હા. હા, શેરડીનો રસ. હમ. લક્ષ્મીની પ્રાપ્તિ માટે, જેની માટે અત્યારે લોકો બહુ જ મથતા હોય છે દિવસ દરમિયાન.
બહુ મને મથતા હોય છે. અને મોરબીની અંદર તો દોડાદોડી જાજી છે.
હા. હા, તો એ હા, ઉઘરાણી, તો એ લક્ષ્મીની પ્રાપ્તિ માટે આ અભિષેક થઈ શકે છે.
પછી એક મોટામાં મોટી રાણી ઉઘરાણી, જેને મોટા થઈ શકે છે. પણ એની અંદર એવું કરવાનું, જ્યારે શેરડીનો રસ આપણે કોઈ પણ જગ્યાએ જાય, જે મશીનમાં કાઢવાવાળા હોય એને ખાસ કરીને કહેવાનું કે ભાઈ એમાં લીંબુ અને બરફ ન નાખજો, નહીં તો એ શેરડીનો રસ તરત અશુદ્ધ થઈ જાય છે.
જી.
એટલે આનું પણ ખાસ ધ્યાન રાખવું.
ધ્યાન રાખવાનું.
ત્યાર પછી કાળી દ્રાક્ષના પાણીનો અભિષેક.
હા હા.
એ કોઈ પણ રજસ્વલા સ્ત્રીને રજોધર્મનો પ્રોબ્લેમ હોય, જેમ કે કાં તો રજોધર્મમાં કોઈ દીકરી ન આવતી હોય, કાં તો એને રજોધર્મ વધારે આવતું હોય, તો એવા ગાળા દરમિયાન જેને આપણે હાર્મોન્સ પ્રોબ્લેમ જેને આપણે કહીએ છીએ, તો એ હાર્મોન્સ પ્રોબ્લેમના અટકાવવા માટે ખાસ કરીને કાળી દ્રાક્ષના પાણીનો અભિષેક ખાસ કરીને કરાવવો.
હા. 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 જી.
પછી ગુલાબ જળનો અભિષેક, ગુલાબ જળના પાણીને પાણીમાં મિક્સ કરી અને એને મિક્સ કરીને ભગવાન ઉપર અભિષેક કરી, કોઈ પણ આકસ્મિક વિપત્તિઓ ક્યારે આવી જાય તો એ વિપત્તિઓમાંથી શાંતિ માટે ગુલાબ જળનો અભિષેક.
જી. જી. જી, એક પ્રશ્ન અટકાવીને તમને પૂછવા માગીશ કે તમે જે સ્ત્રીઓ માટે જે અભિષેકની વાત કરી, તો એમાં એ સ્ત્રીઓ જે અભિષેક કરવાનો રહેશે કે સ્ત્રીઓ માટે થઈને કોઈ બીજાને અભિષેક કરવાનો રહેશે?
જી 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 જી. જો શિવપુરાણ તો એવું કહે છે કે દરેક વ્યક્તિ અભિષેક કરી શકે છે.
જી.
હવે સ્ત્રીઓ માટેનો ક્યાં પ્રશ્ન છે?
હા, જ્યારે હા, એવું ખાસ.
પ્રતિષ્ઠિત શિવલિંગ હોય.
કરીને લોકો અત્યારે એવું માનતા હોય છે કે ઘણા બધા મંદિરની એવી માન્યતા હોય છે કે સ્ત્રીઓને જે શિવલિંગનો અભિષેક હોય છે ત્યાં નથી, નિજ મંદિરની અંદર પ્રવેશ નથી કરવામાં આવતો.
નથી, અંદર નથી જવા દેતા, પણ એ સારું છે. પ્રતિષ્ઠિત શિવલિંગની અંદર સ્ત્રીઓએ જે રજોધર્મમાં આવતી હોય એવી સ્ત્રીઓએ પ્રતિષ્ઠા કરેલા શિવલિંગને, પ્રતિષ્ઠા કરેલા, દાખલા તરીકે જેમ આપણે મોરબીની આજુબાજુમાં સ્વયંભૂ કહી શકીએ તો જડેશ્વર છે.
હા,
તો જડેશ્વરના મંદિરની અંદર સ્ત્રીઓ જાય તો ત્યાં કોઈ દોષ નથી.
ત્યાં કોઈ દોષ નથી.
12 જ્યોતિર્લિંગ છે જે સ્વયં ભગવાનનો જ અંશ છે.
હા
તો એવા મંદિરની અંદર જ્યારે કોઈ સ્ત્રી અંદર જઈને સ્પર્શ કરીને અભિષેક કરે તો એમાં કોઈ દોષ નથી. પણ પ્રતિષ્ઠા મંત્ર દ્વારા પ્રતિષ્ઠા થઈ છે.
હા,
રજસ્વલા ધર્મમાં આવતી સ્ત્રી, જો રજો ધર્મ એને આવતું હોય અને એવી સ્ત્રી જઈને ત્યાં જો પૂજા કરે છે તો એ એના માટે એના પતિને નિયુક્ત કરવો, એના પુત્રને નિયુક્ત કરવો, એના પતિ અથવા એના પુત્રને, પતિ અથવા પુત્ર કોઈ પણ નથી તો બ્રાહ્મણને પ્રતિનિધિ કરી.
અચ્છા, જી,
અહીંયા ઘણા લોકોને એવો પ્રશ્ન આવશે સહદેવભાઈ, સિદ્ધરાજભાઈ માફ કરજો, કે ભાઈ સ્ત્રી સ્વતંત્રતાની વાત કરે છે અને શાસ્ત્ર આમાં ક્યાં ના પાડે છે.
અને પૂજા હા,
તો એક વસ્તુ તમે બહુ સમજજો, સ્ત્રી તો ખાલી માત્ર જપ કરે ને તોય ભગવાન ભોળોનાથ રાજી થઈ જાય છે.
તોય રાજી થઈ જાય છે, બરાબર છે.
સ્ત્રી જપ કરે ને એને પૂજાની જરૂર નથી, એ જપ કરે ને તોય ભગવાન ભોળોનાથ એને પ્રસન્ન થાય છે. અને એના માટે આપણે મહાકાલેશ્વરનું ઉદાહરણ છે, ભ્રાંતિજીનું, એટલે એના માટે ઉદાહરણ છે શિવપુરાણ અંતર્ગત.
જી, હા હા હા
કારણ કે અત્યારે ચર્ચા લાંબી થઈ જશે એટલે અત્યારે એ વિષય ઉપર આપણે નથી જતા.
હા, ના ના, બરાબર છે.
અને બીજું કે પાકા બીલાનો રસ કાઢી અને એનો અભિષેક કરીએ તો આંતરડા, લીવરનો જે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એમાં પણ
જી, હા, રાહત મળતી હોય છે.
રાહત મળે છે. પછી વરિયાળીનો પાણી સાથે, જેમ કે આપણે, હું તો વરિયાળીનું જ પાણી કહીશ કારણ કે અમુક વસ્તુ વર્જ્ય છે જેને ભાંગ કહીએ છીએ આપણે, પણ વરિયાળીનો પાણી અને મિક્સ ભાંગ કરી લેવામાં આવે અને જો એનો અભિષેક કરવામાં આવે તો ભગવાન ભોળોનાથ બધી મનોકામના પરિપૂર્ણ કરે છે.
હા હા, આપણે ભાંગ કહીએ છીએ. જી
એટલે આવી આવી વસ્તુઓથી અભિષેક કરવા, 30 પ્રકારના અભિષેક આપણે ધીમે ધીમે હું બોલ્યો.
જી જી, તો એમણે જે 30 પ્રકારના અભિષેકો કહ્યા આપણને, પણ સાથે સાથે એ પણ આપણે જાણ્યું કે આ 30 પ્રકારના અભિષેકોમાં શું ધ્યાન રાખવાનું છે અને અભિષેકો કેવી રીતે કરવાના છે, એમની પણ આપણને ખૂબ સરસ એવી માહિતી આપી છે. આ સાથે જ આપણે જોયું કે આ 30 પ્રકારના એવા અભિષેકો છે કે જે આપણા જીવનના રોજબરોજના પ્રશ્નો છે, જે આપણા જીવનની બીમારીઓ છે, કે એની સાથે સાથે શ્રદ્ધા સાથે જોડાયેલી આ વાતો છે કે જે તમારા જીવનની આવી અલગ અલગ મુશ્કેલીઓને આવા અલગ અલગ જે અભિષેકો છે એના દ્વારા દૂર કરી શકાય છે, જેની ખૂબ સરસ માહિતી આપણને જિજ્ઞેશભાઈ આપી છે. એ સાથે જ હું તમને પૂછવા માંગીશ કે રુદ્રાભિષેક હોય છે જે, તો રુદ્રાભિષેકની અંદર ખાસ કરીને શું ધ્યાન રાખવાનું હોય છે ને શું કાળજી લેવાની હોય છે?
જી, એક તો ખાસ કરીને જ્યારે આપણે અભિષેક કરવા બેસીએ ત્યારે ખાસ કરીને શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું. જેમ કે મેં તમને કીધું કે દૂધને ત્રાંબાના પાત્રમાં ન લેવું, કોઈ પણ વસ્તુ અશુદ્ધ થાય એવી ન લેવી, અને સંપૂર્ણપણે મનની શ્રદ્ધાથી, મંત્ર તો હોય આપણે ભૂદેવોને બોલાવીએ, બ્રાહ્મણોને બોલાવીએ, વિદ્વાનોને બોલાવીએ, મંત્ર તો કરતા હોય પણ મોઢાની અંદર પાનનો માવો રાખીને પછી આપણે અભિષેક કરતા હોઈએ તો પેલી તો મુખ શુદ્ધિ,
હા, ત્રાંબાના પાત્રમાં ન લેવું, એવી ન લેવી. જી, હા. ના, એ યોગ્ય નથી. જી.
મનની શુદ્ધિ અને બુદ્ધિની શુદ્ધિ, આ ત્રણેય શુદ્ધિ જ્યારે હોય તો જ ઈશ્વર સહજ રીતે આપણી ઉપર કૃપા કરે.
મનની શુદ્ધિ, બુદ્ધિની શુદ્ધિ. હમ.
મોરબીની અંદરનો એક મોટો પ્રશ્ન છે કે યજમાનો સામેથી કે મહારાજ માવો તો ખાવા દેશો ને, એટલે ખાસ કરીને એક આ રિક્વેસ્ટ કરીએ કે મુખની શુદ્ધિ પહેલા રાખવી,
<laughs> મુખ, મન ને બુદ્ધિ ત્રણેયનો શુદ્ધિ હોય ત્યારે ભગવાન રીઝે છે.
કારણ કે મુખ છે એ સ્થૂળ છે, મન છે એ કારણ છે અને બુદ્ધિ છે એ સૂક્ષ્મ છે.
હા. જી.
બેઠા હોય ભગવાન ભોળાનાથ પાસે પણ આપણે પહોંચી જઈએ ક્યાંય તો એનો કોઈ અર્થ નથી.
જી, બરાબર છે. હા, બરાબર છે. જી.
એટલે જ્યારે અભિષેક કરીએ ત્યારે આનું ખાસ કરીને ધ્યાન રાખવું શુદ્ધતાનું.
ખાસ કરીને ધ્યાન રાખીએ. જી.
જી
તો આ સાથે જ એક બીજો પ્રશ્ન કે આપણે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એવું સાંભળતા હોય છે અને હમણાં હવેથી સોશિયલ મીડિયા આવ્યું છે ત્યારથી આપણે જોતા પણ હોઈએ છીએ કે ઉત્તર ભારત જ્યાં છે, આપણું ઉત્તર ભારત છે, તો ઉત્તર ભારતની અંદર એવું માનો કે આપણે શ્રાવણ મહિનો છે એ વિક્રમ સંવતના આધારે 10મો મહિનો છે જે અષાઢ મહિના પછી આવતો હોય છે.
જી જી જી.
તો જ્યારે ઉત્તર ભારતની અંદર શ્રાવણ મહિનો આપણા કરતાં 15 દિવસ પહેલાં શરૂ થઈ જાય છે, તો આનું મુખ્ય કારણ શું હશે?
જ્યોતિષશાસ્ત્રની અંદર બે પ્રમાણેના માન આપેલા છે, એક અમાંતમાન અને પૂર્ણિમાંતમાન.
જી.
જેમ કે આપણે મહિનો જે છે એ અમાંતમાન તરીકે ગણીએ છીએ, એટલે અમાસે આપણે પરિપૂર્ણ કરીએ છીએ.
જી.
એ લોકો પૂર્ણિમાંતમાનને માને છે. પૂર્ણિમાંતમાન એટલે પૂનમના દિવસે એમનો મહિનો પૂરો થઈ જાય.
જી.
હવે એ લોકોનો પૂનમના દિવસે મહિનો પૂરો થઈ જાય એટલે ગુરુ પૂર્ણિમા જેવી પરિપૂર્ણ થાય એટલે તરત એ લોકોનો શ્રાવણ માસ ચાલુ થઈ જાય.
જી.
એટલે આ પંચગોળીય જેટલા ક્ષેત્રો છે, પંચગોળીયની અંદર જેમ કે ગુજરાત છે, પંજાબ છે, કેરળ છે, આંધ્રપ્રદેશ છે, એટલે આ પંચગોળીય જેટલા પણ ક્ષેત્રો છે એ પંચગોળીય ક્ષેત્રમાં ખાસ કરીને અમાંતમાન ગ્રાહ્ય કરવામાં આવે છે.
જી. હા. જી.
બાકી બધા જ ક્ષેત્રમાં પૂર્ણિમાંતમાન ઉત્તર ભારતમાં જે આપે મને કીધું, પણ ત્યાં પાછું એવું છે કે ફાગણ મહિનાની પૂનમે એ લોકો,
જી. હા. આપણી દિવાળી સમાન.
આપણે દિવાળી ગણીએ, એ લોકો હોળીને દિવાળી માનીને ચાલે છે.
હા, ત્યારે એને હોળીના દિવસ દિવાળી માનતા હોય છે, બરાબર.
તો એ જે 4 રાત્રિમાં દારૂણા રાત્રિ છે એ હોળીને ત્યાં પરિપૂર્ણ કરે, પછી એ લોકો 15 દિવસ વેઇટ કરે અને ચૈત્ર મહિનાની ગુડી પડવાથી એ લોકોનું નવું વર્ષ ચાલુ થાય.
હા. જી, એટલે એ જે 15 દિવસનો ગેપ પડે છે એના કારણે થઈને એ લોકો 15 દિવસ વહેલા ચાલતા હોય.
એ આપણે એના કારણે વહેલા ચાલતા હોય છે.
જી, આ સાથે જ એમણે ખૂબ સરસ બધી જ માહિતીઓ આપી છે આપણને, શિવ પૂજાની માહિતી આપી છે શ્રાવણ મહિનાની, અને આ વખતે તો શ્રાવણ મહિનાના 5 સોમવાર આવવાના છે.
એમાં પણ એક ખાસ કહું આપને, 5 સોમવારમાં પણ શિવ મુષ્ટિ આવે.
હા.
5 સોમવારની અલગ અલગ શિવ મુષ્ટિ આવે.
હા હા.
એ પણ શિવ મુષ્ટિમાં પહેલા સોમવારે શેનું ચડાવવું, અક્ષતની છે, બીજા સોમવારે તલની મુષ્ટિ છે, ત્રીજા સોમવારે કાંઈ નહીં હોય, ચોથા સોમવારે
હમ.
ચોથા સોમવારે જવની છે અને પાંચમા સોમવારે સત્તુ, સત્તુ એટલે શેકેલો લોટ, એ ભગવાન ભોળાનાથને.
હા હા હા
અને ભોળાનાથને ખાસ કરીને આપણે પ્રસાદ ધરાવીએ તો એની અંદર ખીરનો પ્રસાદ ભગવાન ભોળાનાથને અતિ પ્રિય છે.
જી જી.
ખીરનો પણ અભિષેક થાય છે. જેને પુત્ર કામનાથી જ્યારે તમે અભિષેક કરો ત્યારે ખીરનો અભિષેક કરવો.
હા જી, વધુ એક અભિષેક. તો તમે જોયું કે તમને 5 સોમવારના અભિષેકની વિધિ, શિવ પૂજાનું આખું મહત્ત્વ, આ શ્રાવણ મહિના દરમિયાન શિવ ભક્તો જેટલી પણ પૂજા અર્ચના કરતા હોય છે તમામ માહિતી આપણને જિજ્ઞેશભાઈ આપી છે. તો આ સાથે જ મોરબીના જેટલા પણ શિવ ભક્તો છે આપને નિહાળી રહ્યા છે ત્યારે તમે એમને આ શ્રાવણ મહિનાની શિવ પૂજા વિશે શું કહેવા માગશો અંતે?
જય હો. બસ ભગવાન ભોળાનાથની, જોકે આપણે મોરબીની અંદર તો હું તો એવું માનું છું કે ખૂબ લક્ષ્મીજી વરસે છે, પણ આપણે આપણું પણ કલ્યાણ કરીએ.
હા. હા.
આપણા કલ્યાણ કરવા માટે મોરબીની અંદરનું કદાચ હું એમ માનું છું કે મોરબીએ ધૂળ જ વેચી છે. હું વારે વારે આ શબ્દ બોલું છું, મોરબીએ ધૂળ જ વેચી છે અને ધૂળ વેચીને જ આપણી ઉપર કૃપા ઉતરી છે.
હા.
કારણ કે પહેલાં તમને ખ્યાલ હશે આપણે નળિયામાં હતા, નળિયાના ઉદ્યોગમાં હતા, ત્યાર પછી મોઝેક ટાઇલ્સમાં આવ્યા, ત્યાર પછી એનું અપડેટ કરીને સિરેમિકમાં આવ્યા.
હા. હા, નળિયા ને હવે તળિયા. હા,
પણ આનું કારણ આપણે મોરબીના ગ્રામદેવતા જ કુબેરનાથ દાદા છે.
સિરામિકમાં. હા હા.
મોરબીના ગ્રામદેવતા કુબેરનાથ દાદા છે. એટલે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા.
કુબેર કા.
તો એ કુબેરનાથ દાદો આપણા બધા ઉપર પ્રસન્ન થાય, બધાની ઉપર હેત વરસાવે, પ્રેમ વરસાવે. અને આ પ્રમાણે આપ લોકો હૃદયપૂર્વક અભિષેક કરો. ભગવાન ભોળાનાથના અભિષેકથી, લઘુરુદ્રથી, પછી સહસ્ત્રદલ કમલનો અભિષેક. અમારે ગઈ સાલ જડેશ્વરની અંદર 1108 કમલથી ભગવાન ભોળાનાથનો અભિષેક કર્યો અને એ પણ બહુ દિવ્ય અભિષેક થયો.
હમ. જી જી.
તો આવા આવા જ્યારે અભિષેકો થાય ત્યારે આપણને પણ ભગવાન પણ જ્યારે પ્રસન્ન થતો હોય ત્યારે આપણને એમ થાય કે ના ભાઈ, આવા અભિષેકોને મોરબીની જનતાને ખાસ કરીને કહીશ કે શુદ્ધતાપૂર્વક ભગવાન ભોળાનાથની આ શ્રાવણ માસ દરમિયાન આપણે પૂજન અર્ચન કરીએ અને ભાવથી ભગવાનને મનાવીએ.
પૂજા કરીએ.
અને મોરબીની અંદર આવતી વિપત્તિઓને તો ભગવાન ટાળી જ દે છે, તો બસ આપણે એના માટે જ યત્ન પ્રયત્ન કરીએ. એ જ ભાવ સાથે જય વિશ્વનાથ,
જી, તો આવો આ શ્રાવણ મહિનો છે અને જિજ્ઞેશભાઈ પંડ્યાએ આપણને ખૂબ સરસ એવી ખૂબ સંપૂર્ણ ઊંડાણપૂર્વક જે માહિતી આપી છે એના બદલ મોરબી અપડેટ વતી આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે અંતે એટલું યાદ રાખીએ કે જે કીડીને કણ અને હાથીને આપે છે મણ, એવા ભોળા શંભુનો આવ્યો છે શ્રાવણ. તો ફરી એક વખત આપ સૌને આ શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.
જય વિશ્વનાથ.